નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં kutch મ્યુઝિયમમાં લાઇટ એન્ડ થ્રેડનું સિદ્ધાર્થ કનેરિયા દ્વારા પ્રદર્શની યોજાઈ છે. આ અત્યંત કલાત્મક પ્રદર્શની સંબંધે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ખાસ વાતચીત કરી. સિદ્ધાર્થ કનેરિયા કેમેરા નિર્માતા, ફોટોગ્રાફર અને ઐતિહાસિક પ્રિન્ટિંગ તકનીકોના ઉપયોગ કરીને ફોટોગ્રાફિક પ્રિન્ટ બનાવવાના નિષ્ણાંત છે. તેઓ ફોટોગ્રાફી દ્વારા વિવિધ સંસ્કૃતિઓ, વાર્તાઓ અને લોકોને કેમેરામાં કેદ કરવાનો શોખ ધરાવે છે. તેમણે ભૂતકાળમાં કેટલાક આંતરરાષ્ટ્રીય પ્રદર્શનો પણ યોજ્યા છે, જેમાં જર્મનીના બર્લિન આર્ટ વીકમાં અ વેડિંગ ઓફ કલર્સ, અફીમ બર્લિન ખાતે ઇન્ડો જર્મન ફિલ્મ વીકમાં વુમન ઇન ઇન્ડિયન સિનેમા તેમજ જામનગર પુરાતત્વ સંગ્રહાલય લાખોટા કોઠો ખાતે 75 સાર્વભૌમત્વના સ્ટ્રોક નામના પ્રદર્શનમાં પોતાની ક્લિક કરેલી તસવીરોને ઐતિહાસિક પ્રિન્ટિંગ તકનીકોના ઉપયોગ કરીને ફોટોગ્રાફિક પ્રિન્ટ પ્રદર્શિત કરી હતી. ક્યુરેટ અને ડિઝાઇન કરાયેલ લાઇટ-થ્રેડ, પ્રકાશસૂત્ર, ફોટોગ્રાફી અને વસ્ત્ર હસ્તકલા વારસા આધારિત એક મનમોહક કલાત્મક ટેપેસ્ટ્રી સાથેનું પ્રદર્શન 31મી માર્ચ સુધી નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે. સિદ્ધાર્થ કનેરિયાએ કચ્છની મુલાકાત દરમિયાન કચ્છની કળા સાથે સંકળાયેલા કારીગરોની કેટલીક તસવીરોને તેમણે ઐતિહાસિક પ્રિન્ટિંગ તકનીકોનો ઉપયોગ કરીને ફોટોગ્રાફિક પ્રિન્ટ કરી છે. આ તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે, જેમાં સાઇનોટાઇપ, સોલ્ટ પ્રિન્ટ અને આર્ગિયોટાઇપની તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે. આ લાઇટ-થ્રેડ પ્રદર્શન દ્વારા kutch સંગ્રહાલય કચ્છની ભાતીગળ સંસ્કૃતિની અને કચ્છી માડુની કથા અનોખા અંદાજમાં રજૂ કરે છે. આ કલાકાર સાથે ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ ખાસ વાત કરી.
દર્શક મિત્રો, bhuj kutch મ્યુઝિયમમાં લાઇટ એન્ડ થ્રેડ નામનો એક exhibition ચાલે છે. ખૂબ જ એક વિશિષ્ટ આ એક કોન્સેપ્ટ છે, જે કલાકાર છે એનો આ એની પાછળનો કોન્સેપ્ટ છે. તો આપણે કલાકારને મળીએ પહેલાં અને પછી એમના ચિત્રો વિશે આપણે વાત કરીએ. તો ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્તે.
આપનો પહેલાં નામ અને પરિચય અને આ જે આપ જે કરી રહ્યા છો એ શું છે?
મારું નામ સિદ્ધાર્થ કનેરિયા છે. હું રાજકોટથી છું અને હું જૂની ફોટોગ્રાફની પદ્ધતિઓમાં કામ કરું છું, જે પહેલાંના ટાઈમમાં ડાર્કરૂમમાં જે પ્રોસેસ થતી, લોકો ફોટોગ્રાફ પાડતા અને પછી હાથેથી જે પ્રિન્ટ કરતા, એ પ્રોસેસ જોડે કામ કરી રહ્યો છું. આ exhibition કચ્છના જ ફોટોગ્રાફ છે અને મારી પદ્ધતિમાં પ્રિન્ટ થયેલા છે. સાઇનો ટાઈપ છે, સોલ્ટ પ્રિન્ટ છે, આર્ગિયો ટાઈપ છે. આ બધી 18મી સદીઓની બધી પ્રોસેસ છે કે જેમાં બનેલા આ ફોટોગ્રાફ્સ છે.
અચ્છા, ખાસ કરીને હવે આપના ફોટોગ્રાફ વિશે વાત કરીએ, જે આ તમે અહીંયા એક્ઝિબિશનમાં લાયા, તો આપણે શરૂઆત કરીએ તો અહીંથી અમને સમજાવો, નજીક આવો. તો સમજાવો નાની નાની બારીકીઓ, આપણે 10 મિનિટ. નાની નાની બારીકીઓ સમજાવો ફોટોગ્રાફ્સ.
રાઈટ, સો ફોટોગ્રાફ મારા માટે એ જે એમાં ફોટોગ્રાફમાં જે એ લોકો કામ કરતા હોય, જે ક્રાફ્ટ છે એ તો છે જ, પણ એ લોકો છે એના જે એક્સપ્રેશન છે એ પણ એટલું મહત્ત્વનું હોતું હોય છે. એટલે જેમ
અમે આપણે થ્રેડને કઈ રીતે શો કરી રહ્યા છીએ આમાં?
સો આ લાઇટ થ્રેડ જે exhibition છે એમાં લાઇટ જે લાઇટ છે એ મારો વિષય છે અને થ્રેડ છે જેની સાથે આ કચ્છના લોકો કામ કરે છે અને આ બંનેનું કોમ્બિનેશન is what આ ફોટોગ્રાફ છે.
એમાં લાઇટનો આ પ્રકાર, બરાબર. હા, હવે આપણે આને સમજીએ.
કેમ કે આ બધા ફોટોગ્રાફ અલગ અલગ ટાઈમમાં લીધેલા છે.
હા,
આ પર્ટિક્યુલર ફોટોગ્રાફ, જે બીજો ફોટોગ્રાફ આપણે જોઈએ છે એ એને થયા હશે 10-12 વર્ષ પહેલાંનો ફોટોગ્રાફ છે. આ કલા રક્ષામાં હું ગયેલો હતો એ ટાઈમે પાડેલો ફોટોગ્રાફ છે.
પછી આપણે આગળ વધી.
સો આમાં પણ જે વેવિંગ લોકો કરતા હતા એને મેં ડોક્યુમેન્ટ કરવાની ટ્રાય હતી અને જે મુવમેન્ટ છે, જે એક્શન છે કે જ્યારે લોકો વ્યૂ કરતા હોય એ ટાઈમને રેકોર્ડ કરી અને યા.
ક્લિક કર્યો છે,
સો ઇવન આ છે તો આ પર્ટિક્યુલર ફોટોગ્રાફમાં મારા માટે આ બધું એક વિવિંગ જ હતું. બેકગ્રાઉન્ડ છે કે જે એમને કપડાં પહેર્યા છે કે જે કામ કરે છે એ બધું એક ટેક્સચર ક્રિએટ કરે છે અને જે મેં ફોટોગ્રાફ તરીકે લીધેલો, ક્લિક કરેલો છે.
એમનો ફોટોગ્રાફ પણ લેતા. હા,
સો રાઈટ, સો આ ક્રાફ્ટ લાઈક અહીંયાના લોકો છે એ પોતે જ એક ક્રાફ્ટ છે ને, સો એ ક્રાફ્ટ સાથે એ લોકો હોય છે.
હા,
સો એ એમનો એક પોર્ટ્રેટ એમના ક્લોધિંગ કે એમના લોકો એમને જોડે એક લીધેલો છે.
આ કંઈક વિશેષ યુનિક લાગે છે, જેમાં થ્રેડ પણ દેખાય છે.
સો આ થ્રેડ એ જેમ ફોટોગ્રાફ હું જે પ્રોસેસ સાથે કામ કરતો હોઉં છું ને એ ફોટો ક્લિક થવાથી પતી નથી જતું. એ ફોટો ક્લિક થયા પછી એને આપણે નેગેટિવમાં કન્વર્ટ કરીએ. આપણે નેગેટિવમાં કન્વર્ટ થયા પછી કોઈ પણ સરફેસને આપણે લાઇટ સેન્સિટિવ હું બનાવતો હોઉં છું. એ પેપર છે, ક્લોથ છે, બૂટ છે કે કોઈ પણ સરફેસને લાઇટ સેન્સિટિવ બનાવ્યા પછી એની ઉપર નેગેટિવ રાખ્યા પછી એને સનમાં એક્સપોઝ થાય, વોશ થાય અને ત્યારે ફોટો નીકળે. અને મારા માટે આ કચ્છના લોકો જે ક્રાફ્ટ જોડે કામ કરી રહ્યા છે એ પણ મને એ સિમિલર લાગે છે કે કાંઈ પણ વસ્તુ વેવ કરતાં પહેલાં તો દોરો બનાવવો પડે આપણે, પછી દોરાને આપણે ડાય કરવો પડે, પછી એને આપણે અરેન્જ કરવું પડે. સો આ બંનેમાં આ પ્રોસેસ જોડાયેલી છે.
ઘણી બધી પ્રોસેસ છે જીરોથી,
તો આ દરેક દોરામાં એક વાર્તા છે. એવી રીતના દરેક લાઇટના કિરણોમાંથી એક ફોટો બને છે અને એ બેને કમ્બાઈન કરવા માટે કે એ બેને રિલેટ કરવા માટે આ ફોટોગ્રાફ મેં
અને એની પાછળ બેકગ્રાઉન્ડ પણ આ લેડી એ કામ કરી રહી છે એવું બતાવે છે.
રાઈટ. સો એ જ મહત્વનું છે ને કે આ દોરાની વાર્તાઓ એટલી જ મહત્વની છે કે જે લોકો જે કામ કરે છે, એટલે એના એ દેખાડવા માટે આ ફોટોગ્રાફ લીધેલો છે.
પછી ભલે બંધ થતું હતું,
યસ, સો આ ફોટોગ્રાફ હું કહેવા માંગતો હતો કે એ જેમ કે એ જે આ વિવિંગની જે આખી પ્રોસેસ છે એ એક દર્શાવવા માંગતો હતો અને પ્લસ જેમ કે આ ફોટોગ્રાફની દોરાની લાઇન્સમાં એનો પગ પાછળનો દેખાય છે.
પગ પાછળ એમાંથી
સો એ આખું વ્યક્તિ છે એ આખું ઇન્વોલ્વ હોય છે. મશીન રૂમની જેમ નથી કે એકવાર સ્વિચ ચાલુ કરી નાખીએ તો થઈ ગયું.
થઈ ગયું.
તો હાથ, પગ, આપણું બ્રેઇન અને everything is been involve while doing this cloth is the thought behind this.
આ સોલ ઉપર
આ લૂમનો જ ફોટોગ્રાફ છે. આ લૂમના નીચેથી લીધેલો ફોટોગ્રાફ છે.
લૂમ્સ.
ઓલો બાજુનો જોઈએ છે, આપણે એમનો ઉપરથી લીધેલો. અને આ વ્યક્તિ પણ આપણી જોડે જ છે અત્યારે, એમનો જ ફોટો.
અચ્છા, વેરી ગુડ.
સો આખી એ જ પ્રોસેસ છે ને, જેમ કે હાથેથી હું જે ફોટોગ્રાફ, યા, હાથેથી હું ફોટોગ્રાફ પ્રિન્ટ કરતો, તમે જે સ્ટ્રોક્સ જોવો છો તો એ બ્રશના સ્ટ્રોક્સ છે, હાથથી બનેલો ફોટો છે.
અચ્છા, વિવિંગ પ્રોસેસ. હા,
અને એવી રીતના ક્લોથ છે કે દોરો છે એ હાથથી પાસ થયેલો થઈ અને ક્રિએટ થતો હોય છે.
આ પણ એક્ટિવ છે, આ કામ કરવા કરી રહ્યા છે.
Right.
એ પગનો ને એનો ફૂટ ઉપર એનું બધું છે આ.
Again, this is a very abstract shot કે જેની હાથનો એક ફોટોગ્રાફ છે પણ દોરા થ્રુ છે.
હમ હમ હમ
આ થ્રેડ જે લાઇટ હું કહું છું તો એના થ્રુ છે આ. This is one of the best photograph which I like it quite much.
અચ્છા,
So કચ્છની ઓળખ મીઠું પણ અહીંયાનું છે અને આ સોલ્ટ પણ અહીંયાનું છે અને એ જે બનવાની જે પ્રોસેસ છે એમાં પાણી જે ભરાઈને રાખે છે એનું આ રિફ્લેક્શન છે.
સોલ્ટ, રાઈટ.
અને આ યસ,
સૂર્યપ્રકાશ એના ઉપર આવી રહ્યો છે જે તે સમયે અને એનો જે લહેર પેદા.
જે માણસનું જે રિફ્લેક્શન છે યા લહેર છે એ રેકોર્ડ કરી છે. આ પર્ટિક્યુલર પ્રિન્ટ જે હું સોલ્ટ પ્રિન્ટ પ્રોસેસ કરતો હોય એ એક્સપોઝ થયા પછીનું આ પ્રિન્ટ છે, જેને વોશ કર્યા પહેલાંની આ પ્રોસેસ છે. આ એના કારણે તમને યલો અને બ્રાઉન વધુ જોવા મળે છે બાકી બધામાં, બાકી બધા કરતા પ્રિન્ટ્સ કરતા.
અચ્છા, વધુ જો ઘરમાં બેસીને આ કઈ એક્ટિવિટીઝ કરી રહ્યા છે બધા, એવી પ્રકારની શું છે?
રાઈટ, સો અહીંયાનું આર્કિટેક્ચર, અહીંયાના લોકો, અહીંયાનું ક્રાફ્ટ, આ બધાનું combination is what I thought કે this photograph is. અને એ વ્યક્તિ જે છે કે બેન પોતે પોતે પણ કેમેરામાં જોવે છે, એમનું કોન્ફિડન્સ પણ દેખાય છે, એ જોડે કામ પણ કરે છે અને એ આખો માહોલ જે હતો એ મારે
નેચરલી આ પગ લાંબા કરીને એને રિલેક્સેશનમાં પણ હાથથી કામ કરે છે.
રાઈટ, યા,
એમ જનરલી એ આપણે ખુરશી પર બેસે તેવા એ નીચે બેસે એટલે રિલેક્સેશન માટે એ બહુ સરસ રીતે ઝીલ્યું છે.
રાઈટ
એના અંગૂઠાને આ બધું સરસ રીતે શો થઈ રહ્યું છે અને આ એના પાછળનું જે કપડું છે એ જેટલું સળ સળ હોય એ બધું
રાઈટ, બિલકુલ. અને પ્રકાશ જે એક સાઈડથી આવે છે.
પ્રકાશથી એક સાઈડથી આવે છે.
અગેન, વ્યક્તિ જોડે જે આ દોરાનું મહત્વ છે જે અત્યારે આમાં ફોકસમાં છે, વ્યક્તિ નહીં પણ એમનું કામ એ વધુ મહત્વનું છે કે એના થ્રુ એમની ઓળખાણ છે એ દર્શાવવા માટે મેં આ ફોટોગ્રાફ કર્યો.
રબારી
સો આ વાળો ટાઈમ હતો જ્યારે હું કચ્છથી ઇન્ટ્રોડ્યુસ થયો. આ કલારક્ષા વિદ્યાનો ટુંડાવાનનો આ ફોટોગ્રાફ છે અને એ ટાઈમે હું એક કોર્સમાં સંકળાયેલો હતો એમની જોડે. તો આમાં પણ એક્શન, મારા ઘણા બધા ફોટોગ્રાફમાં મને એ મુવમેન્ટ કે એક્શન કે જે ટાઈમમાં આપણે હોય એ રેકોર્ડ કરવો બહુ ગમે. એમની જોડે વાત કરતો હતો ત્યારે એમનો જ્યારે જે એમની બોડી લેંગ્વેજ હતી કે મુવમેન્ટ હતી.
એની મુવમેન્ટ ઊભી થઈ જાય એ સમયે તમે ક્લિક કરી લીધું છે, એ સ્માર્ટ ક્લિક છે.
આના ભાવ એવા છે કે એમનું બધું જ ફોકસ ભરત ઉપર છે. એના ફેસ જે આંખો છે, એના ફેસના જે એક્સપ્રેશન છે, એના ઉપર એનું આખું ફોકસ છે, એ તમે ઝીલ્યું છે, બરાબર?
અને એની જોડે જે એક આ સ્ટ્રેટ લાઇન જે થ્રેડ છે, જેની જોડે
એ તો છે. હમ હમ
જો ફોટોગ્રાફને હું બહુ બધા માધ્યમ ઉપર પ્રિન્ટ કરતો હોઉં છું કે ટ્રાન્સફર કરતો હોઉં છું, તો આ this particular set of work is કે સોલ્ટ રોક છે જેની ઉપર ફોટોગ્રાફને મેં ટ્રાન્સફર કર્યા છે. જે મેં કીધું કે મીઠું અહીંયાની ઓળખ છે અને અહીંયાના લોકો છે, તો વોટ if આ બંનેને કમ્બાઈન કરી નાખીએ આપણે અને ફોટોગ્રાફ આની ઉપર મીઠાના પથ્થર ઉપર લેવાનું સ્ટાર્ટ કરેલું.
તમે આ કયો પેન્ટ્સ આમાં યુઝ કર્યો?
સો આ પર્ટિક્યુલર પ્રોસેસ છે એ પોલોરાઇડ ઇમર્ઝન ટ્રાન્સફર પ્રોસેસ છે કે પોલોરાઇડના ફોટોગ્રાફ હોય એનું ઇમર્ઝન હું એમાંથી રિમૂવ કરું અને એને બીજા સરફેસ ઉપર હું ટ્રાન્સફર કરું અને એને આ રોક્સ ઉપર ટ્રાન્સફર કર્યું છે.
ટ્રાન્સફર તો આ અત્યારના સમયમાં આ કેટલું યુનિક ગણાય છે? આ નવું જ ગણાય છે કે અગાઉ ઘણો લાંબા સમયથી ચાલ્યું આવે છે?
આ પર્ટિક્યુલર પોલોરાઇડ ટ્રાન્સફરની પ્રોસેસ લોકો એક્સપ્લોર કરેલી છે, પણ એને સ્ટોન ઉપર પહેલી વાર.
આપ લઈ આવ્યા છો.
હાજી,
સરસ. એક જો કે પરંપરાગત રીતે આ બાળક, એટલે કે જે ભાઈ છે એ એના પરંપરાગત ઘર છે, એનું બારણા છે, આ છે, એ પણ એક કલાકાર હોવો જોઈએ, આ કામ કરતો હશે અંદર એ થ્રેડમાં
રાઈટ. એટલે નાની નાની વાત મને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગી હતી. અજરકપુર જ્યારે હું ડોક્યુમેન્ટ કરવા માટે ગયો હતો ત્યારે તે અજરક એ લોકો કાપડ બનાવે છે, પણ ત્યાંના લોકો પણ, જેમ કે આ નાનું બાળક હતું તો એ અજરક પહેરીને એમના ઘર સાથે ઇન્વોલ્વ હતું.
અને મદદ પણ કરાવતો હશે એના કામમાં કંઈ ને કંઈ.
રાઈટ.
સાહેબ, આ શું કામ થઈ રહ્યું છે એમ?
જી, આપ I think તમે વાત કરો તો સારું રહેશે ને, તમે સમજાવી શકશો એમને.
હમ
આ વણાટકામ આપણે કહીએ છીએ, આપણે વણાટકામ એ આપણે જે તાણું અને વાણું આપણે જે કહીએ ને એ આમાં થાય છે.
હમ
અને પ્રોસેસ મતલબ આ છે. એટલે આ જે છે એને વર્ક કહેવાય, તાણું કહેવાય. અને આપણે આમ જે ધાગો જે આપણે અંદર પસાર કરીએ આપણે એને વાણું કહેવાય.
હમ હમ
તાણું વાળું એ આપણને જે ડિઝાઇન આમાં નાખીએ છીએ અમે, એ પછી આમાં આવે કે આ જે છે.
દરેક થ્રેડમાં એક સ્ટોરી સંતાયેલી છે ને આ ભાઈની આખી, આ ભાઈ જે છે એ એમની ઓળખ, એ એમની વાતો, એ બધી વસ્તુઓ આ એક કાપડમાં જોડે વીવ થયેલી છે અને એ એની મજા છે હાથથી બનવાની.
દર્શક મિત્રો, આપણે kutch મ્યુઝિયમમાં અત્યારે ઊભા છીએ અને લાઇટ એન્ડ થ્રેડ જે exhibition છે, રાજકોટના આપણી પાસે કલાકાર છે, બહુ જ સિદ્ધહસ્ત કલાકાર છે. એમનું કામ દૂર દૂર સુધી એમનું કામ જોવા મળે છે. બેંગ્લોરના એરપોર્ટ ઉપર પણ આપે ગ્લાસ ઉપર કામ કર્યું છે, એ પણ બહુ જ પ્રખ્યાત યુનિક છે. તો એમણે એ પણ કામ કર્યું છે. એટલે કે આ ભુજને એક લાવો છે કે આવા પ્રકારના exhibition જોવા મળે છે અને bhuj museum આ બધું મેનેજ કરે છે, એ આપણા માટે પ્રાઉડની વાત છે. ધર્મેન્દ્ર જોગી સાથે Navin Mehta, news of Kutch, Bhuj.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 26 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.